તો ફેમિલી મહેમાન આવેલા છે ને, તો મહેમાનને તે જો ઘોડી માથે બેહાડ્યા છે. કા
હા, પહેલી વાર છે હો ભાઈ, બીક બહુ લાગે આમાં. રો આવું રોવા મળ્યો.
તો એને સારું ન લાગતું, બીક લાગે.
હા, એને બીક લાગે છે. એની કરતા અમારે દીદી નો હારી જોવો છે, દાંત કાઢે.
ઘોડીથી બીવે છે. હા, જો કેમ દીદી કેમ બેઠી જો. નાચ ભાગ પ્રમાણે છે ને અમારા બાજુમાં લગ્ન હતા ને તે ભાઈ અહીંયા આવેલા હતા, મારા ખાસ મિત્ર જ છે, તો એ ઘોડી લઈને આવેલા હતા ને તો જો Photoshoot ને એવું બધું થઈ ગયું છે. ઘડીક વાર બેઠા ને આટો મરાઈ ગયો છે.
અરવિંદભાઈ ઘરે પોગી ગયા આપણે કે ભાઈ અરવિંદભાઈ ના જે અત્યારે સબસ્ક્રાઈબર છે એને જલ્દીથી મિલિયન થઈ જાય. માતાજીને આ ફૂલના હાર ચડાવવા લીધા લઈ લીધા છે બે, એક ત્રિશુળ માટે ને એક માતાજી માટે. આ રણજીતભાઈની ઘોડી માટે આપણે બીજી વાર બેસી ગયા છે. તો અત્યારે આપણે માતાજીની પ્રસાદી લઈ લીધી છે અને અત્યારે આપણે દરિયા આવી ગયા છે. તો હેલો મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજ આપણે ગામડેથી જવી છે અરવિંદભાઈ જેઠવા રૂપા અરવિંદ વ્લોગને મળવા. તો હાલો ત્યાં તમને જઈને આપણે બધું મળાવવું, મીટઅપ કરાવવું, કેમ કે આપણે પહેલી વાર મળવાનું છે અને એને આપણે મળીને બધી વાતચીત કરશું અને એને ત્યાં ઘરે જઈને તમને વ્લોગને શૂટ કરશું અને એની હારે મુલાકાત કરવી. કેટલા દિવસથી આપણે મળવાનું હતું. અત્યારે મારા કાકાના ઘરે આપણે જવાનું છે, મારા કાકાના છોકરો આવવાનો છે આરે, અને ત્યાંથી આપણે અમારા કાકાના છોકરાને લઈ લેવી આરે અને પછી આપણે જઈ ત્યાં મળવા. તો હાલો. તો જો અત્યારે આપણે થઈ ગયા છે તૈયાર. મારા કાકાનો છોકરો વિશાલભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર. હવે આપણે જઈ અરવિંદભાઈને મળી આવી.
હમ જવાનું છે. બહુ
જો ભાઈ આપણે દિયાળના રસ્તે પગી ગયા છે, આપણે નીકળી જવી અરવિંદભાઈ પાસે. તો હાલો ત્યાં જઈને મળવી. તો જો અત્યારે આપણે અરવિંદભાઈને મળ્યા, અરવિંદભાઈના ઘરે પહોંચી ગયા આપણે. અને અરવિંદભાઈ જો અત્યારે ઘોડી માથે બેઠા છે. જો
હા, ભાઈબંધ આવ્યા લઈને કે ફોટા ને એવું પાડીએ.
હા હા
અહીં લગ્નમાં આવેલા હતા ને તો અહીં લઈને આવ્યા છે ઘેરે.
હા,
હા,
રો આવું રોવા મળ્યો.
તો એને સારું ન લાગતું, બીક લાગે.
હા, એને બીક લાગે છે. એની કરતા અમારે દીદી નો હારી જોવો છે, દાંત કાઢે.
ઘોડીથી બીવે છે. હા, જો કેમ દીદી કેમ બેઠી જો.
આ બે એ આન પર એને કરતા વધારે મને બીક લાગે.
હા
તો ફેમિલી મહેમાન આવેલા છે ને, તો મહેમાનને તે જો ઘોડી માથે બેહાડ્યા છે. કા
હા, પહેલી વાર છે હો ભાઈ, બીક બહુ લાગે આમાં.
પહેલી વાર હે. જો પેલા ભાઈ આકે છે, જો લ્યો. હે જોવા દઉં. હા જો ભાઈ મસ્ત મસ્ત ઘોડીના આટા ને એવું મારે છે જો. હે
અમારા ભાઈને બીક બહુ લાગે.
બીક લાગે ને, પહેલી વાર બેઠા હોય કે એટલે બીક લાગે એવું હોય. જો ભાઈ મસ્ત રીતે જો ભાઈ ઘોડીમાં આટો મારી લીધો છે. નાચ ભાગ પ્રમાણે છે ને અમારા બાજુમાં લગ્ન હતા ને તે ભાઈ અહીંયા આવેલા હતા, મારા ખાસ મિત્ર જ છે, તો એ ઘોડી લઈને આવેલા હતા ને તે જો Photoshoot ને એવું બધું થઈ ગયું છે. ઘડીક વાર બેઠા ને આટો મરાઈ ગયો છે.
તો મિત્રો, આપણે અરવિંદભાઈને મળ્યા, તમે બધું જોયું. અરવિંદભાઈ ભાઈ સ્વભાવ એનો બહુ સારો છે, અવડા મોટા ક્રિએટર છે, પણ એને અભિમાન સહેજ નામનુંય નથી. અને ભાઈ માણા વલ્લા બહુ છે, આવકારો બહુ મીઠો છે, ખૂબ મજા આવી એને મળીને. અને ભાઈ મને તો એ ફર્સ્ટ નંબરના ક્રિએટર લાગ્યા. અરવિંદભાઈનો સ્વભાવ જોઈને તો ભાઈ આપણે મજા આવી ગઈ. અને સાવનમાંના આપણે દર્શન અત્યારે કરવા જવાના છે ઊંચા કોટડા, તો ત્યાં આપણે દર્શન માતાજીના કરશું અને પ્રાર્થના કરશું કે ભાઈ અરવિંદભાઈના જે અત્યારે સબસ્ક્રાઈબર છે એને જલ્દીથી મિલિયન થઈ જાય, કેમ કે એનો સ્વભાવ જોઈને આપણને બહુ મજા આવી. અને માતાજીને આપણે એવી જ પ્રાર્થના કરવાની છે કે હે મા ચામુંડા, અરવિંદભાઈને મિલિયન સબસ્ક્રાઈબર થઈ જાય, આપણે એવી પ્રાર્થના કરવાની છે અને સાઉન્ડમાંના દર્શન કરવાના છે. તો હાલો દર્શન બર્શન કરી આવી અને તમને થોડી જ વારમાં હું માતાજી સાઉન્ડમાંના દર્શન કરાવું. તો જો અત્યારે ગાડી બાડી પાર્કિંગ કરી નાખી છે અને આપણે અત્યારે માતાજીના દર્શન કરવા જવી છે. હવે ભાઈ મંદિરે હવે પહોંચી ગયા છીએ આપણે અને માતાજીને આ ફૂલના હાર ચડાવવા લીધા લઈ લીધા છે બે, એક ત્રિશુળ માટે ને એક માતાજી માટે. તો જો અત્યારે આપણે પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ, માતાજીની પ્રસાદી લઈ લેવી, દર્શન ને એવું બધું તમને દેખાડ્યું. હવે માતાજીની થોડીક પ્રસાદી લઈ લેવી એટલે આપણે ભોજનાલયમાં આવી ગયા છીએ. અને જો આ પ્રસાદી છે માતાજીની, હવે આપણે પ્રસાદી લઈ લેવી અને પછી બહાર જઈને તમને મળવી. તો અત્યારે આપણે માતાજીની પ્રસાદી લઈ લીધી છે અને અત્યારે આપણે દરિયા આવી ગયા છે. અને તમે જોયું કે જો વિશાલભાઈ આગળ જો ઘોડી માથે જાય છે, તો હાલો જોઈ. તો ભાઈ ત્યાં આપણે દિયાળમાં બેઠા હતા, આ રણજીતભાઈની ઘોડી માથે આપણે બીજી વાર બેસી ગયા છે. મજા આવી ગઈ આટો મારવાની. તો આ રણજીતભાઈ છે, તમે ઊંચા કોટડા આવો ને એટલે આ ભાઈ પાસે મુલાકાત કરજો. એની ઘોડી હાવ ભોળી અને આમ જો મજા આવે, નાના બાળકો હોય ને તોય બેસી જાય અને એમાં કાંઈ વાંધો નહીં આવે. છોકરા હોય ને તો આરામથી તમારા છોકરાની સેફટી ફૂલ ધ્યાનમાં રાખીને મસ્ત ઘોડી છે, એટલે બહુ મજા આવશે. આવો ઊંચા કોટડા અને મળો રણજીતભાઈને. તો અત્યારે જો આપણે નીકળી ગયા છીએ, માતાજીના દર્શન ને એવું બધું કરી લીધું છે અને હવે આપણે પાછા ઘર તરફ નીકળી ગયા છીએ. તો હવે ઘરે પોગીને મળવીએ આપણે. તો હવે આપણે ઘરે પોગી ગયા છે અને મસ્ત મજા આવી ગઈ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને હા, તમે કયા ગામથી જોવો એ કમેન્ટ કરી દેજો. હાલો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય.